Sabarkanthaમાં ઇન્દ્રાસી ડેમ ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતા હાથમતી નદીમાં પાણી છોડાયું. હાથમતી નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ. હિંમતનગરના પાંચ ગામનો સંપર્ક તૂટ્યો. વાસણા, નરોડા, કડોદરી સહિત ગામનો સંપર્ક તૂટ્યો. ગ્રામજનોએ વર્ષોથી પુલ બનાવવાની માંગ કરી છે. ખેડૂતોને ખેતરમાં જવા માટે ભારે હાલાકી પડી રહી છે.
હિંમતનગર તાલુકાનું વાસના ગામ અને વાસના ગામની સીમમાંથી પસાર થતી આ હાથમતી નદી ઇન્દ્રાસી ડેમ ઓવરફ્લો થતા હાથમતી નદી બે કાંઠે વહેવા લાગી છે, જેને લઈને વાસના ગામ સહિત આજુબાજુના પાંચથી છ ગામો સંપર્ક વિહોણા બન્યા છે. દર વખત આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, જ્યારે નદી બે કાંઠે વહેવા લાગે ત્યારે આ જે કોઝવે છે તે પાણીમાં સંપૂર્ણ ગરકાવ થઈ ગયા છે અને જેના કારણે જે ગ્રામજનો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. બાળકો જે છે તે સ્કૂલે પહોંચી શકતા નથી, લોકોને પારેવાર હાલાકી પડી રહી છે. ખેડૂતોને પણ સમસ્યા અહીંયા થઈ રહી છે, કારણ કે ગામની આ બાજુ જમીન આવેલી છે ને બીજી તરફ ગામ આવેલું છે. ખેડૂતો ખેતરમાં જઈ શકતા નથી. ખેડૂતો આપણી સાથે છે, કેવા પ્રકારની સમસ્યા અહીંયા જોવા મળી રહી છે?
સમસ્યા એવી છે કે અમે અત્યારે હાલ ખેતરમાં આવવા માટે પંદર કિલોમીટર ફરીને આવવું પડે છે. પછી બાળકોને શાળામાં જવા માટે ખૂબ તકલીફ પડે છે, કેમ કે પાણી પુલ ઉપર છે, એક અમે બાળકોને શાળામાં પહોંચાડી શકતા નથી. તેથી આ મારી એવી સમસ્યા છે કે અમને સરકાર પુલ બની આપે.
બીજી કયા પ્રકારની સમસ્યાઓ અહીંયા જોવા મળી રહી છે?
સમસ્યા તો એમાં એવું છે કે અમારે મેન પ્રશ્ન એક જ છે કે અમારે ખેતરમાં જવું હોય કે તો ખેતરમાં જવા માટે અમારે ફરીને જવું પડે. બીજા નંબરમાં એક પ્રશ્ન કે અમારે કોઈ દવાખાનું આવે, આ તે આવે કોઈ, તો અમારે એ બી માટે અમારે ફરીને જવું પડે છે એમ, બરોબર. એટલે અમારી એક જ માંગ છે કે આ પુલનો કોક સરકાર કરી આપે તો અમારે આવર જવર ચાલુ રહે એમ.
પુલ માટે રજૂઆત કરી છે કોઈને?
પુલ માટે હજી રજૂઆત તો કરી છે અમે, પણ હવે ખબર નહીં સરકાર ક્યારે એનો પગલાં લેશે એ ખબર નહીં.
પુલ ન હોવાના કારણે શાળાએ જતા બાળકો સહિત ખેડૂતોને ભારે હાલાકી પડી રહી છે. ધારાસભ્ય સહિત વહીવટી તંત્રને એક વર્ષ અગાઉ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેમની રજૂઆતો ધ્યાને લેવામાં આવતી નથી, જેના કારણે હાલ આજે ગ્રામજનો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. Nitin Patel, T V thirteen Gujarati, Sabarkantha.